શાળામાં અમે પપ્પાની આંગળી પકડીને રડતા રડતા આવતા હતા. આ શાળામાં અમે હવે આ શાળા છોડવાનો સમય આવ્યો ત્યારે અમે રડતા રડતા આજે આ શાળામાંથી વિદાય લઈએ છીએ. અમે આ શાળા છોડવાની ઈચ્છા પણ કેવી રીતે થાય કે જે શાળામાં આ આવા વિદ્યાર્થી પ્રિય શિક્ષકો, હંમેશા આનંદમાં રહેનારા અને રમતપ્રિય એવા શિક્ષકો મળ્યા હોય મળ્યા હોય એ તો અમારું સદભાગ્ય કહેવાય, પરંતુ અમારે અમારું ભવિષ્ય ઉજ્જવળ બનાવવા માટે, આગળ વધવા માટે અમારે આ શાળા છોડવી પડે છે. જ્યારે અમે આ શાળામાં પહેલા ધોરણમાં આવ્યા હતા ત્યારે આ શાળાના અમે રડતા રડતા આવ્યા હતા, ન કોઈને જાણતા, ન કોઈને ઓળખતા. અમે આ શાળામાં પ્રવેશ લીધો ત્યારે આ શાળાના આચાર્ય ભરતભાઈ સાહેબ હતા. તે અમને જોક્સ આ જોક્સ, ભજન, આપણી આપણા જીવનમાં આગળ કેવી રીતે વધવું તે પણ શીખવતા અને કોઈ પણ પ્રાર્થના, ભજન કે ધૂનનો રાગ શીખવવો હોય તો હોશે હોશે શીખવતા. ત્યાર પછી ભરતભાઈ સાહેબની જગ્યાએ હસમુખભાઈ સાહેબ આચાર્ય તરીકે નિમણૂક કરવામાં આવી. હસમુખ સાહેબ નાના બાળકોને ખૂબ જ વહાલ કરતા, બાળકોને હસાડતા, રમાડતા અને પ્રશ્ન પૂછતા. બે ત્રણ વર્ષ પછી તેમની બદલી થઈ ગઈ અને ફરીથી ભરતભાઈ સાહેબ આચાર્ય બન્યા. અમે ધોરણ એક એકમાં ભણવા આવ્યા ત્યારે અમને વિક્રમભાઈ સાહેબ ભણાવતા હતા અને એકડા કે કક્કો ન આવડે તો આવડતો હોય તો બધાને પાસે બોલાવીને સારી રીતે શીખવડાવતા અને પાંચ વાગે ઘરે જતા તો અમને બધાને ચોકલેટ આપીને ઘરે મૂકતા. વિક્રમભાઈ સાહેબને નાના બાળકોને રમાડવાની અને ભણાવવાની ખૂબ જ મજા આવતી. ધોરણ ત્રણ અને ચારમાં અમે શહેરી શિક્ષણમાં ભણવા ગયા હતા. ત્યાં અમને ચિરાગભાઈ સાહેબ ભણાવતા હતા. ચિરાગભાઈ સાહેબ મોબાઈલમાં પણ ભણાવતા હતા અને જેવી રીતે સાહેબ ભણાવતા તેવી રીતે અમે સાહેબને લખીને બતાવતા. અમારા નાનપણના ફોટા બતાવીને અમારી નાનપણની યાદ તાજી કરાવતા. ધોરણ છ થી આઠમાં અમારા વર્ગ શિક્ષક ગોવિંદભાઈ સાહેબ હતા. તે અમને ગુજરાતી વિષય ભણાવતા. તેઓ અમને કહેતા, ક્યારેય કોનાથી ડરવું નહીં, ભલે જિંદગીમાં ગમે તેટલી મુસીબત આવે પણ ક્યારેય કોનાથી ડરવું નહીં. જ્યારે ગોવિંદભાઈ સાહેબ પાઠ ચલાવતા હોય અને પાઠમાં કોઈ હસવા હસવા જેવું પ્રસંગ ન હોય તો વચ્ચે એકાદ જોક સંભળાવતા અને ફરીથી પાઠ ભણવાનું ચાલુ થઈ જતું. અને પહેલાં સામાજિક વિજ્ઞાન પ્રકાશભાઈ સાહેબ ભણાવતા હતા. પ્રકાશભાઈ સાહેબ ખૂબ જ સારી રીતે સામાજિક ભણાવતા, હજી સુધી ભણાવતા હોત પણ સાહેબને પોતાના વતનમાં નોકરી મળી એટલે ત્યાં જવું પડ્યું. પણ મારે સાહેબને કહેવું છે, સાહેબ, તમે સામાજિક ભણાવવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. અમે ગણિત વિષય ભણવા ધોરણ છ થી આઠમાં ગણેશ સાહેબ ગણેશભાઈ સાહેબ આવ્યા હતા કે જિંદગીમાં ગણિત કેવી રીતે સોલ્વ કરવું તે પણ અમને શીખવતા હતા અને ગણિત વિષયનો કોઈ પણ દાખલો આવડતો ના હોય તો અમને ગણેશભાઈ સાહેબ પાસે જતા, ભલે તે દાખલો વારંવાર પૂછો તો વારંવાર શીખવતા. ગણેશભાઈ સાહેબને ધન્યવાદ અમને ગણિત શીખવવા માટે. જ્યારે અમે ધોરણ સાતમાં ભણતા ત્યારે અમને અંગ્રેજી અને હિન્દી અમારા સ્વાતિબેન ભણાવવા આવ્યા. અમને અંગ્રેજી અને હિન્દી સારી રીતે ભણાવતા અને અમને કોઈ ડાન્સ, બાળગીત કરવું હોય તો અમને સેજલબેન અને સ્વાતિબેન મદદ કરે છે. અમે ધોરણ સાતમાં ભણવા આવ્યા ત્યારે અમે વિજ્ઞાન વિષય ભણાવવા ગોરધનભાઈ સાહેબ ભણાવવા આવ્યા હતા. તેઓ અમને બહુ સારી રીતે વિજ્ઞાન ભણાવે છે. તેમને તેમને અમને હોય આપણને પ્રયોગ બનાવવા માટે મદદરૂપ કરતા. આમ તો મારી આ શાળામાં ઘણા બધા શિક્ષકો છે, પણ ગોવિંદભાઈ સાહેબ, ગણેશભાઈ સાહેબ, ભરતભાઈ સાહેબ, વિક્રમભાઈ સાહેબ, ચિરાગભાઈ સાહેબ, ડાયાભાઈ સાહેબ જેવા સાહેબો અમને આપ સૌ ગુરુજીઓએ અમને ભણાવવા સિવાય ઘણું જ્ઞાન આપ્યું છે અને અમારા જીવનમાં ઘણું કામ આવે આવશે. આ માટે મારા બધા ગુરુજીઓને ખૂબ ખૂબ ધન્યવાદ.